નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, ટીચર રિક્વાયરમેન્ટ છે અહીંયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે. શ્રી શ્રી બાલ મંદિર ભિલોડા ખાતે આવેલી છે, તેમાં આ ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રી પ્રાઇમરી માટે તમામ વિષયો માટે બીએ, બીએસસી, પીટીસી તેમજ બીએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ પ્રાઇમરી સેક્શન માટે અહીંયા ઇંગ્લિશ, મેથ્સ, સાયન્સ તેમજ ગુજરાતી, હિન્દી, કોમ્પ્યુટરના વિષયો માટે બીએ, બીએસસી તેમજ પીટીસી, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, નોંધ આપેલી છે અહીંયા, દરેક વિભાગમાં અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસને રોજ સવારે દસથી એક કલાક દરમિયાન સ્વખર્ચે બાયોડેટા સાથે રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમે નોંધી લેશો મિત્રો, સ્થળ શ્રી શ્રી બાલ મંદિર ભિલોડા ખાતે આવેલું છે, જે જૂની એલઆઈસી ઓફિસ, શાંતિનગર સોસાયટી પાસે, નારસોલી રોડ, ભિલોડા ખાતે આવેલું છે. વધુ માહિતી માટે તમે જે અહીંયા સંપર્ક નંબર આપેલા છે ચોરાણું બસો ઇઠોતેર અડસઠ સાતસો બાવીસ નંબર પર તેમજ જે બીજા નંબર આપેલા છે તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો ટીચર રિક્વાયરમેન્ટ, જે શ્રી શ્રી બાલ મંદિર ભિલોડા ખાતે આવેલી છે, તેમાં પ્રી પ્રાઇમરી તેમજ પ્રાઇમરી સેક્શન માટે જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.